દીકરી હોય, આપણી વહુ હોય, એને પણ આપણે સંદેશો આપી શકીએ ને. અહીંયા પણ ઘણી બધી યુવાન બહેનો બેઠેલી છે. તો મેઇન ટોપિક છે ગર્ભવતી માતાની આદર્શ દિનચર્યા. હવે નોર્મલી આપણી દિનચર્યા કેવી હોય છે? ગમે ત્યારે ઉઠવું, ગમે ત્યારે ખાવું, ગમે ત્યારે સૂવું, એ થાય આપણી નોર્મલ દિનચર્યા. પરંતુ જ્યારે માતા ગર્ભ ધારણ કરે છે ત્યારે 9થી 10 મહિના દરમિયાન ગર્ભવતી માતાએ આદર્શ દિનચર્યાનું પાલન કરવાનું હોય છે. હવે દિનચર્યા કેવી હોય, દિનચર્યા અંદર શું શું હોય કે સવારે કેટલા વાગે ઉઠવું જોઈએ, પ્રાતઃ જાગરણ. નોર્મલી આપણે જ્યારે કોઈ પણ બેને ગર્ભ ધારણ કર્યો હોય ને ત્યારે નોર્મલી પૂછજો તમે કેટલા વાગે ઉઠો છો? તો 7 વાગે કહેશે, 8 વાગે કહેશે, હે ને? તો પછી બાળકો કેટલા વાગે ઉઠશે? તમે જાતે વિચાર કરો. હે, 10 વાગે, હે ને? સાચી વાત છે. નોર્મલ અમે પણ જોઈએ છીએ અત્યારે. એ વાંક કોનો છે? એ માતાનો વાંક છે. જ્યારે 9થી 10 મહિના માતાએ ધ્યાન રાખ્યું નથી ત્યારે આપણે એવા બાળકો જોઈ શકીએ છીએ. તો સૌથી પહેલાં જ્યારે આપણે આડોશ પાડોશની અંદર આપણી દીકરી હોય, આપણી વહુ હોય, જ્યારે ગર્ભ ધારણ કર્યો હોય તો આપણે ધ્યાન રાખવાનું છે માતાનું કે ચલ બેટા, 4 વાગી ગયા છે, હવે તું ઉઠી જા, હે ને? તો રાતો જાગરણ સૌથી પહેલાં સવારે વહેલું ઉઠવાનું, ત્યારે એના આહાર પર ખૂબ ધ્યાન રાખવાનું કે એને કેવો આહાર લેવું જોઈએ. એકદમ સાત્વિક આહાર, બજારની વસ્તુ બિલકુલ બંધ કરી દેવાની. તળેલી તીખું વસ્તુ હોય, મેદાવાળી વસ્તુ હોય, આથાવાળી વસ્તુ હોય, એ બિલકુલ બંધ કરી દેવાની. તો જો એનો વિચાર કેવા છે, એની ભાવનાઓ કેવી છે, વિચાર, આહાર, એનો વિહાર કેવો છે, કઈ જગ્યાએ જાય છે, એનું પર ખૂબ ધ્યાન રાખવાનું, કારણ કે એની ઇફેક્ટ એ ગર્ભસ્થ શિશુ પર ખૂબ પડતી હોય છે. ત્યાર પછી આવે છે કે ધ્યાન, એ મેડિટેશન કરે છે કે નહીં, એનું પણ ખૂબ ધ્યાન રાખવાનું, કારણ કે ધ્યાનનો ઇફેક્ટ એ ગર્ભસ્થ શિશુ પર ખૂબ પડતો હોય છે. હવે ધ્યાન કોનું કરાવી શકો તમે? ગુરુદેવનું ધ્યાન કરાવી શકો, સૂર્યનું ધ્યાન કરાવી શકો, હે ને, હિમાલયનું ધ્યાન કરાવી શકો, એ પણ તમે મેડિટેશન કરાવી શકો છો. ત્યાર પછી પ્રાણાયામ છે, યોગ છે. અત્યારે આપણે નોર્મલ કહીએ છીએ કે ડૉક્ટરે ઓપરેશન કરી દીધું બેને, પણ ડૉક્ટરનો કોઈ જ વાંક નથી. એ વાંક કોનો છે? માતાનો વાંક છે કે માતાએ 9 મહિના દરમિયાન યોગ પ્રાણાયામ સાથે જોડાયા નથી એટલે ડૉક્ટરે ઓપરેશન કરી દીધું છે, હે ને? પછી કે ડૉક્ટર ક્યાંથી કમાશે? 30થી 40 હજાર, 50 હજાર, લાખ રૂપિયા, હે ને? આપણી જોડેથી જ કમાતો હોય છે. પરંતુ એ વાંક માતાનો છે. માતા યોગ પ્રાણાયામ સાથે જોડાયા નથી. માતાને કહેવાનું કે ચલ બેટા, યોગ કર, પ્રાણાયામ કર, તો 100% નોર્મલ ડિલિવરી થશે જ થશે ને થશે જ. એનો આહારનું પણ ખૂબ ધ્યાન રાખવાનું, એને સાત્વિક આહાર આપવાનો, એને પ્રોટીન્સ હોય, કાર્બોદિત હોય, પછી મિનરલ્સ હોય, ફાઈબર હોય, એ વસ્તુ એને આપવાની છે. તીખી તળેલી વસ્તુ આપવાની નથી. એનો વિચાર કેવી છે, એની ભાવનાઓ કેવી છે, એના પર ખૂબ ઇફેક્ટ. એનું ત્યાર પછી સ્વાધ્યાય, સારા પુસ્તકનું વાંચન કરવાનું, ટીવી, મોબાઈલ હોય એ એનાથી દૂર રાખવાની. અત્યારે નોર્મલી આપણે જો સ્માર્ટફોન આવી ગયા છે ને, મોબાઈલ સુઈ જાય છે અને કેવી વસ્તુ જુએ છે એની ઇફેક્ટ પણ માતા પર પડતી હોય છે. ક્રાઇમવાળી સિરિયલ હોય, સાસુ વહુના ઝઘડા હોય, એ સિરિયલ જોતી હોય છે, પછી બાળકો પણ એવા જ આવશે એના, બરાબર? તો દિનચર્યા ખૂબ તમારે ધ્યાન રાખવાનું. આપણી પાડોશમાં હોય, આપણા આજુબાજુમાં આપણા દીકરા હોય, એનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી સાંજના સમયે એ જમ્યા પછી એ 15થી 20 મિનિટ વોકિંગ કરવાનું, બરાબર? એ પણ તમારે ખૂબ ધ્યાન રાખવાનું. ત્યાર પછી તમે અહીંયા જોયેલી જ બધી સ્લાઇડો લગાવેલી છે આદર્શ દિનચર્યા.